વર્ષ 2010માં પ્રારંભાયેલા ખેલ મહાકુંભના કારણે રાજ્યભરમાં સ્પોર્ટ્સ કલ્ચરને પ્રોત્સાહન મળ્યું છે. તેમાં નર્મદા જિલ્લાનો પણ સમાવેશ થાય છે. રમત ક્ષેત્રને પ્રોત્સાહન આપવા આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જરૂરી સુવિધાઓ પૂરી પાડતી રાજ્ય સરકાર કુશળ યુવા ખેલાડીઓને શ્રેષ્ઠ અવસરો પ્રદાન કરતું નર્મદા ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સંકુલ. gujarat રાજ્ય સરકાર ખેલાડીઓ પર એક વિશેષ ધ્યાન આપીને તેની પ્રતિભાને નિખારવાનું કામ કરી રહ્યો છે. આગામી 2036માં યોજાનારા ઓલિમ્પિક્સમાં અહીંના બાળકોને અદ્યતન સુવિધાયુક્ત પ્લેટફોર્મનો ઉપયોગ કરીને વધુ મેડલ લાવીને જિલ્લા અને રાષ્ટ્રનું નામ રોશન કરે તેવા અભિગમ સાથે રમતવીરોને તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ સ્કીમ હેઠળ નર્મદા જિલ્લામાં રેસિડેન્શિયલ જિમ્નાસ્ટિક એકેડેમીમાં ટોટલ 12 છોકરાઓને છોટુભાઈ પુરાણ વ્યાયામશાળા ખાતે તાલીમ પણ આપવામાં આવી રહી છે. બે સ્ટેટ ટુર્નામેન્ટમાં બાળકો સિલેક્ટ થઈને સુરત ખાતે યોજાનાર સ્પર્ધામાં મેડલ હાંસલ કરે તેવી ઈચ્છા શ્રી ખારપરા પાસે વ્યક્ત કરી હતી.
હું ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ, પડિયા, રાજપીપળા છે. 2017માં યોજવામાં આવેલ ખેલ મહાકુંભમાં મેં ભાગ લીધો હતો, જેમાં હું સિલેક્ટ થઈને 2018માં ડીએલએસએસમાં એડમિશન લીધું હતું. તેમાં મારા 6 વર્ષ થયા છે, જેનાથી મને ખૂબ ફાયદા થયા છે, જેમકે સ્ટેશનરી અને દર મહિને 750 રૂપિયા, સ્પોર્ટ કીટ્સ, શૂઝ વગેરે સરકાર તરફથી ફ્રી આપવામાં આવે છે. અને 2024માં યોજવામાં આવેલ સ્ટેટ લેવલ એસજીએફઆઈમાં ભાગ લીધો હતો, જેમાં હું સિલેક્ટ થઈ નેશનલ કેમ્પમાં કોલકાતા ખાતે યોજવામાં આવેલ નેશનલ કેમ્પમાં જવાની છું.
મારું પોસ્ટિંગ 2023ના ઓગસ્ટ મંથમાં અહીંયા રાજપીપળા ખાતે થયું હતું, જેમાં મારું પોસ્ટિંગ રાજપીપળા જિમ્નાસ્ટિક એકેડમી ખાતે મારું પોસ્ટિંગ થયું હતું, જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપણે રાજપીપળા ખાતે થયું હતું. અહીંયા આપણે રાજપીપળા ખાતે 2018થી ડીએલએસએસ સ્પોર્ટ્સ સ્કૂલ યોજનામાં અંબુભાઈ પુરાણી સ્કૂલ સિલેક્ટ થઈ અને એ સ્કૂલમાં આપણે ડીએલએસએસ ચાલે છે, જેમાં જિમ્નાસ્ટિક છે, હેન્ડબોલ છે, વોલીબોલ છે. હમણાં ડીએલએસએસમાં અંબુભાઈ પુરાણી ખાતે જિમ્નાસ્ટિકના ઘણા બધા સ્ટુડન્ટ છે, બોયઝ અને ગર્લ્સ, જેઓ આપણી મોર્નિંગ અને ઇવનિંગ સેશનના એમની તાલીમ ચાલે છે. કોચ અને ટ્રેનર એમની પાછળ મહેનત કરે છે. અને વધુમાં જણાવવાનું કે હમણાં ખેલ મહાકુંભ જે 3.0 આવવાનું છે, એની વ્યવસ્થિત તૈયારી ચાલુ રહી છે. કોચિસ અને જે પણ ટ્રેનર છે એ પ્રોપર મોર્નિંગ ઇવનિંગમાં ટ્રેનિંગ લઈને પોતાના સેશન પ્રમાણે એ લોકો પ્રેક્ટિસ કરાવે છે. અને આપણે જે આ હોલમાં ઊભા છે, જે છોટુભાઈ પુરાણી વ્યાયામશાળા, જે આપણે હમણાં નવો હોલ અને અદ્યતન સાધનો આપણે અહીંયા ઉપલબ્ધ કરાયા છે, એનો ઘણો અહીંયા બેનિફિટ છે. છોકરાઓને સારી જે એફર્ટસ પ્રમાણે જે એમને રિસ્પોન્સ મળવો જોઈએ એ વ્યવસ્થિત મળી રહ્યો છે. અને આ જે સંસ્થામાં જે આ ડેવલપમેન્ટ થયું છે, અહીંના લોકલ જે છોકરાઓ છે, જે નાના નાના છોકરાઓ આવીને અહીંયા તાલીમ લે છે, એમને એટલો બધો અહીંયા લાભ મળી રહ્યો છે.